નમસ્કાર મિત્રો, ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ માટે ઉનાળુ વેકેશનની તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. આ વખતે તમને 35 દિવસનું ઉનાળુ વેકેશન મળશે કે 49 દિવસનું ઉનાળુ વેકેશન મળશે, સાથે સાથે તમારું ઉનાળુ વેકેશન કઈ તારીખે શરૂ થશે અને ઉનાળુ વેકેશન કઈ તારીખે પૂરું થશે એની તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, શાળા અને કોલેજોમાં ઉનાળુ વેકેશનની જાહેરાત. માત્ર આટલા જ દિવસનું ઉનાળુ વેકેશન, કારણ કે શાળાના વિદ્યાર્થીઓને જે છે એ અલગ દિવસનું વેકેશન મળે છે અને એમનું વેકેશન જે છે એ અલગ તારીખથી શરૂ થાય છે, અને કોલેજના વિદ્યાર્થીઓ માટે પણ જે છે એ અલગ દિવસથી દિવાળી વેકેશન શરૂ થાય છે અને એમને વધારે દિવસનું જે ઉનાળુ વેકેશન હોય છે એ મળતું હોય છે. તમે આ જોઈ શકો છો અને ડેટેડ આ પરિપત્ર છે એ. તો જે શાળાના વિદ્યાર્થીઓ માટે છે એમનું ઉનાળુ વેકેશન તારીખ 5/5/2025ના રોજથી શરૂ થશે અને તારીખ 8/6/2025ના રોજ પૂરું થશે. તો એમને એમ 35 દિવસનું જે ઉનાળુ વેકેશન જે છે એ મળવાપાત્ર રહેશે. આ વાત થઈ ગઈ શાળાના વિદ્યાર્થીઓ માટે. શાળાના વિદ્યાર્થીઓ માટે ઉનાળુ વેકેશન કેટલું? 35 દિવસનું મળશે. હવે આપણે કોલેજના વિદ્યાર્થીઓ માટે વાત કરીએ, તમે જોઈ શકો છો એનો આ ઓફિશિયલ પરિપત્ર છે અને એની અંદર લખ્યું છે આ વિદ્યાર્થીઓનું ઉનાળુ વેકેશન 29/4/2025ના રોજથી શરૂ થશે અને 16/6/2025 સુધી ચાલશે. તો એમ કોલેજના વિદ્યાર્થીઓ છે એમને 49 દિવસનું જે ઉનાળુ વેકેશન જે છે એ આપવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓને 35 દિવસનું, કોલેજના વિદ્યાર્થીઓને 49 દિવસનું જે ઉનાળુ વેકેશન જે છે એ આપવામાં આવશે. અને અહીંયા મેં મસ્ત મજાની એક પોસ્ટ બનાવી હતી, ગુજરાત સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે ઉનાળુ વેકેશનની તારીખો જાહેર. ઉનાળુ વેકેશન 35 દિવસનું કે 49 દિવસનું? તો તમે અહીંયા જોઈ લો, શાળાના વિદ્યાર્થીઓ માટે તારીખ 5/5/2025થી તારીખ 8/6/2025 સુધી 35 દિવસનું જે ઉનાળુ વેકેશન છે એ આપવામાં આવશે. વાત કરીએ કોલેજના વિદ્યાર્થીઓ માટે, તો કોલેજના વિદ્યાર્થીઓ માટે 29/4/2025થી તારીખ 16/6/2025 દરમિયાન 49 દિવસનું જે ઉનાળુ વેકેશન જે છે એ આપવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ માટે ઉનાળુ વેકેશન ક્યારે અને કેટલા દિવસનું પડશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.